ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકા દ્વારા પતરાના શેડ લગાવી સરકારી જગ્યામાં દબાણ કરેલ હોય તેવા દુકાનદારોને દબાણ દૂર કરવા જાહેર નોટિસ આપવામાં આવી. જંબુસર નગરપાલિકાએ તારીખ 10/1/2025ના રોજ જંબુસર ડેપો સર્કલથી ટંકારી ભાગોળ સર્કલ સુધી રિંગ રોડ પર જાહેર સરકારી જગ્યામાં દબાણ કરી પતરાના શેડ મારી અને લારી ગલ્લા ઊભા કરી રોડ પર વાહન ચાલકોને અડચણરૂપ બનનાર દુકાનદારો અને વેપારીઓને જાહેર નોટિસ આપી. દબાણ દૂર કરવાની 5 દિવસની જાહેર નોટિસ આપતા નગરમાં દબાણકર્તાઓ ફફડાટ વ્યાપના સમાચાર મળી રહ્યા છે. તો હવે જોવું એ જ રહ્યું કે દબાણકર્તાઓ જાતે રિંગ રોડ પર સ્વૈચ્છિક રીતે દબાણો દૂર કરે છે કે કેમ, કે પછી નગરપાલિકાએ જાતે જ પોતાના કાફલા સાથે દબાણકર્તાઓએ કરેલ દબાણો દૂર કરવા પડશે, જે જાહેર જનતા માટે જંબુસર નગરમાં ચર્ચાનો વિષય બન્યો છે. બીજી ખાસ ઉલ્લેખનીય બાબત છે કે ભૂતકાળમાં પણ જંબુસર નગરપાલિકાએ આ રીતે દબાણો દૂર કરી પતરાના શેડ તોડી પાડ્યા હતા અને થોડા સમય બાદ દુકાનદારોએ ફરી પતરાના શેડ ઊભા કરી દીધા હતા. તેમજ હાલ દબાણો ત્યાંના ત્યાં જ જોવા મળી રહ્યા છે. આ દબાણો કાયમ માટે દૂર થશે કે પછી થોડા સમય પછી રિંગ રોડ પર જાહેર જનતા માટે અને વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન આ સમસ્યા સાથે જંબુસર વાસીઓએ જીવતા શીખી જવું પડશે એ જોવું જ રહ્યું. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જંબુસર.
Subscribe now and press the bell icon.